38મા સુરજકુંડ આંતરરાષ્ટ્રીય હસ્તકલા મેળામાં મોટા પ્રમાણમાં મુલાકાતીઓની ઉપસ્થિતિ. હરિયાણા રાજ્યના ફરીદાબાદ ખાતે આયોજિત 38મા સુરજકુંડ આંતરરાષ્ટ્રીય હસ્તકલા મેળામાં મોટી સંખ્યામાં મુલાકાતીઓ આવે છે અને તેનો આનંદ માણે છે. આ મેળો વિશ્વભરમાં જાણીતા કારીગરો અને હસ્તકલા પ્રેમીઓ માટે મહત્વપૂર્ણ પલટણું સાબિત થઈ રહ્યો છે. સુરજકુંડ હસ્તકલા મેળો દર વર્ષે આયોજિત થાય છે અને આ વર્ષે તે 38મા આવર્તનમાં પ્રવેશી છે. આ મેળામાં 2000થી વધુ સ્ટોલ છે, જેમાં કારીગરો તેમના અનોખા હસ્તકલા ઉત્પાદનોનું પ્રદર્શન કરે છે. મેળા માટે આ વર્ષના થીમ સ્ટ્રીટ રાજસ્થાન છે અને રાજસ્થાનની સંસ્કૃતિ, કલા અને વારસાનું વિશિષ્ટ પ્રદર્શન છે. વિશ્વભરની વિવિધ હસ્તકલા, હાથથી બનાવેલી વસ્તુઓ, હસ્તકલા વસ્તુઓ અને સ્થાનિક હસ્તકલા ઉત્પાદનોનું આ મેળામાં વિપુલ પ્રમાણમાં પ્રદર્શન થાય છે. વિઝિટર્સને વિવિધ પ્રકારના હાથથી બનાવેલ કપડાં, ગહેનાઓ, રસોડાના ઉપકરણો, ઘરના સામાન અને અવનવા પ્રકારના હસ્તકલા ઉત્પાદનો જોવા અને ખરીદવા મળે છે. મેળામાં વિઝિટર્સ માટે ઐતિહાસિક સાંસ્કૃતિક કાર્યક્રમો, કલાકારોએ આપેલા નૃત્ય અને સંગીતના પ્રદર્શન પણ આકર્ષણનું કેન્દ્ર છે. બાળકો માટે ખાસ ઝોન, જેન્ડર ડ્રામા પ્રદર્શન અને અનેક પ્રકારની રસપ્રદ પ્રવૃત્તિઓ પણ મોજૂદ છે. આ મેળામાં ખાસ ભોજન મેળો પણ છે, જેમાં વિવિધ રાજ્યના પીણા અને ખાવાના જમણવારની વિશેષતા છે. સુરજકુંડ મેળો છે, જેમાં વિઝિટર્સને દેશના વિવિધ પ્રદેશોમાંથી આકર્ષક અને અનોખા હસ્તકલા ઉત્પાદનો જોવા અને ખરીદવા મળે છે. આ મેળા દ્વારા હસ્તકલા અને કારીગરોનું સન્માન કરવામાં આવે છે અને તેમને વ્યાપારી મંચ મળે છે.